મહત્વના સમાચાર મળી રહ્યા છે. બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર કે જેમણે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ સાથે મુલાકાત કરી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને રજૂઆત કરી છે. બોર્ડર એરિયા ડેવલપમેન્ટ પ્રોગ્રામ અંતર્ગત આવતી ગ્રાન્ટ ફરી શરૂ કરવા માટે સાંસદ ગેનીબેન ઠાકોરે રજૂઆત કરી છે. બંધ કરી દેવાયેલી જે બોર્ડર એરિયામાં ફાળવવામાં આવતી જે ગ્રાન્ટ છે તે ફરી આપવામાં આવે તેવી વાત કરવામાં આવી છે. બોર્ડર એરિયા ડેવલપમેન્ટ પ્રોગ્રામ અંતર્ગત જે ગ્રાન્ટ ફાળવવાની હતી તે અંગે રજૂઆત કરવામાં આવી છે. નવા ગામ બોર્ડર એરિયામાં સમાવેશ થાય તે માટે પણ સાંસદ ગેનીબેન ઠાકોરે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ સાથે મુલાકાત કરી અને તે દિશામાં ધ્યાન દોર્યું છે. મહત્વના સમાચાર મળી રહ્યા છે. બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર કે જેમણે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ સાથે મુલાકાત કરી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને રજૂઆત કરી છે. બોર્ડર એરિયા ડેવલપમેન્ટ પ્રોગ્રામ અંતર્ગત આવતી ગ્રાન્ટ ફરી શરૂ કરવા માટે સાંસદ ગેનીબેન ઠાકોરે રજૂઆત કરી છે. બંધ કરી દેવાયેલી જે બોર્ડર એરિયામાં ફાળવવામાં આવતી જે ગ્રાન્ટ છે તે ફરી આપવામાં આવે તેવી વાત કરવામાં આવી છે. બોર્ડર એરિયા ડેવલપમેન્ટ પ્રોગ્રામ અંતર્ગત જે ગ્રાન્ટ ફાળવવાની હતી તે અંગે રજૂઆત કરવામાં આવી છે. નવા ગામ બોર્ડર એરિયામાં સમાવેશ થાય તે માટે પણ સાંસદ ગેનીબેન ઠાકોરે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ સાથે મુલાકાત કરી અને તે દિશામાં ધ્યાન દોર્યું છે.